હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Vinod Farming YouTube ચેનલમાં. હું છું વિનોદ વરવારિયા. આજે આપણે ઈ સમૃદ્ધિમાં જે ટેકાના ભાવે નોંધણી કરાવી એમાં નોમિનીની એન્ટ્રી કેવી રીતે પડાવવી તેના વિશેની માહિતી આપશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમારા બધા મિત્રો સુધી વિડીયોને પહોંચાડો, જેથી કરીને બધા ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી પહોંચી રહે. તો ચાલો મિત્રો, આપણે ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે આવી જઈશું પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં ઇ-સમૃદ્ધિ પેટ્રોલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશું. મારે ઓલરેડી ડાઉનલોડ છે એટલે હું ડાયરેક્ટ ઓપન કરીશ. ઓપન કરશું એટલે કંઈક આવી રીતે ઇન્ટરફેસ આવશે. પછી આપણે એમાં લેંગ્વેજ સિલેક્ટ કરવાની રહેશે. લેંગ્વેજ સિલેક્ટ કર્યા પછી સબમિટ આપશું એટલે આપણે જે મોબાઈલ નંબર હોય, રજિસ્ટ્રેશનમાં આપ્યો હોય એ નંબર આમાં એડ કરવાનો રહેશે. નંબર એડ કર્યા પછી કેપ્શન દાખલ કરશું. સબમિટ ઉપર આપવાનું એટલે પછી આપણે જે ફાર્મર રજિસ્ટ્રેશનમાં આધાર કાર્ડ નંબર આપ્યો હોય એ આધાર કાર્ડ નંબર અહીંયા લખવાનો રહેશે. પછી આગળ વધશું એટલે ઓટીપી આવશે. ઓટીપી દાખલ કર્યા પછી સબમિટ આપી દેવાનું, બરાબર. પછી આપણે ઓટીપી અથવા પાસવર્ડથી લોગિન થવાનું. આપણે ઓટીપી સિલેક્ટ કરશું. પછી એ મોબાઈલ નંબરમાં આપણે ઓટીપી આવશે, એ ઓટીપીથી આપણે લોગિન થવાનું રહેશે. પછી આવી રીતે કંઈક દેખાશે એપ્લિકેશન. એમાં નોમિની એડ, નોમિની નોંધણી એડ કરો, એની અંદર જવાનું રહેશે. તો એમાં આવી રીતે કંઈક આવશે, બતાવશે. એમાં આપણે આધાર કાર્ડ મુજબ જે નોમિની એડ કરવું હોય એનું નામ લખવાનું, નોમિનીનું ખાતેદાર સાથે શું સંબંધ છે એ સંબંધ લખવાનો રહેશે અને નોમિનીનું આધાર કાર્ડ નંબર એડ કરવાનું રહેશે. નામ કોપી પેસ્ટથી તમે કરી શકો છો. નામ પેસ્ટ કર્યા પછી આપણે નોમિનીનો સંબંધ એડ કરશું, જેમાં પછી નોમિનીનો આધાર કાર્ડ આપણે નાખશું.
પછી સબમિટ આપી દેશું. સબમિટ આપશું એટલે પૂછશે, ખરેખર તમે નોમિનીની વિગતો સબમિટ કરવા માગો છો? પછી આપણે ઓકે આપી દેવાનું. પાછું ઓકે આપશું એટલે આપણે જે મોબાઈલ નંબર આપ્યો હતો એમાં ઓટીપી આવશે. એ ઓટીપી આપણે અહીંયા દાખલ કરવાનો રહેશે. પછી આપણે સબમિટ આપી દેવાનું એટલે આવી જશે. સબમિટ આપ્યા પછી નોમિનીની ડિટેલ સક્સેસફુલ અપડેટ. સ્ક્રીન બહાર આપણે જઈ પાછી નોમિની નોંધણી કરો એની અંદર જશું એટલે અહીંયા નીચે આપણે આવી જશે જે આપણે ડિટેલ એડ કરી એ, નામ, સંબંધ અને આધાર કાર્ડ નંબર. તો મિત્રો, આપણે આવી રીતે નોમિનીની નોંધણી કરી શકીએ છીએ. તો મિત્રો, વિડીયો બધા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડો, જેથી કરીને બધાને માહિતી મળી રહે. અને મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો. ત્યાં સુધી આપણે મળીએ બીજા વિડીયોમાં. જય મુરલીધર.